નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું ખેડૂત ચેનલની અંદર. આજે તારીખ 27 સપ્ટેમ્બર 2025ને વાર શનિવાર. આજના ઊંઝા માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ. તો ખેડૂત મિત્રો, આજે ઊંઝામાં જીરુના સૌથી ઊંચા ભાવ 4400 રૂપિયા નોંધાઈ રહ્યા છે. ગઈકાલ કરતાં ફરીવાર 200-300 સુધીનો સુધારો આજે નોંધાઈ રહ્યો છે. જીરુની બજાર 2 દિવસ વધારા સાથે, 2 દિવસ ઘટાડા સાથે એવરેજ બજાર જોવા મળશે 4થી 4500 વચ્ચે. બાકી અન્ય માર્કેટ યાર્ડમાં તેના કરતાં નીચા ભાવ નોંધાઈ શકે છે. તો ચાલો આપણે જાણી લઈએ કે આજે રાયડો, જીરું અને અજમાના ભાવ શું ચાલી રહ્યા હતા. ખેડૂત મિત્રો, આજના ઊંઝા માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ જોઈએ તો જીરું 3200થી 4400 રૂપિયા, રાયડો 1125થી 1272 રૂપિયા, સુવા 1275થી 1571 રૂપિયા, ઈસબગુલ 1800થી 2480 રૂપિયા, અજમો 1052થી 2700 રૂપિયા, વરિયાળી 1100થી 4455 રૂપિયા અને તલ સફેદ 1451થી 1950 રૂપિયા. તો ખેડૂત મિત્રો, આ તાજના ઊંઝા માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ.